હું કાન સુમરો સુમરો, આ તળાવ અમારું છે, અમે આયા કોઈને નહીં નાવા દઈ.
રત્યા જામો પડી જવાનો હે, પણ ચોમાસામાં રહ્યું ને આપણા ગામનું તળાવ આખું ભરાઈ ગયું હે. સમજો તળાવે જઈને સીધી નાવા વારી જ કરવી હે હો. નાય બન પછી આપણે આ ઈકો ધોઈ નાખવો હે. રોહિત્યા ઓલો ટપુડો કેતો તો મારે આવવું હે, પણ મારો દીકરો હજી કેમ નો આવ્યો? શા ગુડાણો?
એટલે આ આયો જાડિયા.
એટલે કાકા તને એમ કીધું નતું કે અમારે તળાવે નાવા જવું હે, તારે આવવું હોય તો આવજે. ખાય ખા, એટલી બધી વાર કા લાગી?
એટલે કીધું ખાઈને હાલ્યો જાવ કીધું.
હા વાંધો ને, ખાઈ લીધું ને?
હા.
હા તો બેવો બેવો એ કામ હાલો, ખાય ખા તળાવે નાવા જવું હે, મોડું થાય છે. ઉતાવળ રાખજો હો. જવા દઉં.
લાવો દે.
આપણા તળાવે કોણ નાય છે?
એ વરસાદનું એ પાલર પાણીનું તળાવ ભર્યું હે, ઠંડુ ઠંડુ પાણી કેવું મસ્તીનું હે, નાવાની મજા આવે છે.
આ તો હનુમાનગઢ નો એક માણસ છે.
આ હનુમાન કેટલો છે? તો તો હું આને જીવતો નહીં જવા દઉં, કારણ કે આપણી આ ફેમિલીને હનુમાનગઢ વાળાએ જ આ તળાવમાં ડૂબાડીને માર્યા હતા. હવે હું આને જીવતો નહીં જવા દઉં, મારી નાખીશ. આને લોહીની ઉલટી કરાવી કરાવીને મારીશ હું.
હું જાઉં.
હા હા હા, મારે એની મને તલાવ પાસે ઠેઠ વાડી છે અને મારી વાડી એટલી આગી છે ને કે અહીંયા પૂગતા જ એટલી વાર લાગી જાય છે. હવે આ એકાદો મોટરસાઇકલ વાળો આવે ને તો મને બેહાડતો જાય, કઈ ઉપાધિ નહીં. એટલે હાલ લે, આ તો ઓલો જાડિયાનો દીકો છે, લાય લાય ઊભો રાખું.
એટલે ટપુડા, ઓલો કયો હાથ અથર કરે હે? આમ જોતો
એ જાડિયા, એ તો ઓલો કુકલો છે અને એની વાડી છે તળાવના કાંઠે, એને આવવું હોય છે એટલે એ લાંબા હાથ કરે છે.
એવું છે હે? તો રે રે ઈકો ઊભો રાખું, એને હારો હાર તળાવે નાવા લેતા જાય. એ બેટા કુકલા બેજા.
એ હા હા, જવા દે જવા દે જાડિયા, મારે વાડી લગી આવવું છે.
એટલે કુકલા, અમે તળાવે નાવા જ જાવી, તારી વાડી અહીંયા હે ને? આમ જો નાય બાન પછી તું તારી વાડી આયલો જાય છે. હાલ અમારા તળાવે નાવા આય.
એ ના ના જાડિયા, તારો બાપ મારે તલાવે નાવા નથી આવવું, અને તમે તલાવે નાવા ન જતા તમારો બાપ તલાવે શું થાય તમને ખબર છે?
તે શું થાય અહીંયા? અહીંયા શું કામ નાવા ન જવાય હે? કેતો મને.
એ જાડિયા, તારો બાપ તને હજી ખબર નથી, આ સો વર્ષો પહેલાની વાત છે તારો બાપ. આમ જો, અહીંયા કણે એક આખું પરિવાર નાવા ગયું તું તલાવે અને તલાવમાં ડૂબીને મરી ગયું. તે દુની બધા માણસોની આત્મા એ તલાવમાં જ ભટકે છે. તમારો બાપ તમે નાવા જાવશો ને તો તમને ડૂબાડીને મારી નાખશે, એટલે તલાવે ન જવાય જાડિયા.
<laughs> તારો બાપ આ જમાનામાં ભૂત ભૂત નો થાય. શું તું કાકા ખોટું બોલે? તારો બાપ અત્યારે ભૂત થાય? સાનો માનો સમજો, તું હાલ અમારા હાલ તળાવે નાવા, નકર ભાડાના પૈસા દઈ દે, હાલ સો રૂપિયા ખબર પડે.
આ લે, આ જાડિયા ભેગો હું ક્યાંથી હલવાઈ ગયો? એની માને મારી પાસે ભાડાના પૈસા નથી જાડિયા, નકર હું તને ભાડાના પૈસા દઈ દેત. હવે શું કરું, જાવું જ પડશે.
આવું જ પડે અમારા રે, નકર એમ જો ભાડાના પૈસા દેવા પડે બાપુ. હા, બેટા બેટા મારો દીકરો અમને પીવરાવે લે. જો તળાવે આવી ગયું હવે.
રામ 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 રામ.
આપણો છોકરો ક્યાં ગયો છે? કેરનો દેખાતો નથી.
ઈ તલાવની શેર કરવા ગયો છે.
બટા, તું શા વઈ ગયો તો?
બાપુ, આપણા તલાવમાં કોક નાવા આવે છે. હા,
કોણ છે ઈ નાવા વાળું?
હનુમાનગઢના માણસો.
આપણા તળાવમાં હનુમાનગઢના માણસો નાવા આવે છે, એને હું જીવતો નહીં જવા દઉં, બધાને મારી નાખીશ. હાથ હા, આવી ગયું આપણા ગામનું તળાવ. હાલો હાલો, નાવા આયલા જાવ, હાલો.
એ જાડિયા, ના ના, આપણે નાવા નથી જવું ભલા માણા.
તારી મને નાવા આવવું જોઈશે બરોબર, નકર લાય લાય ભાડું કાઢ, હાલ કાઢ પૈસા હાલ, સાનો માનો હાલ અમારા નાવા. નાય બેન પછી વહી જાજે તારી વાડીએ, બરોબર? અમે ના નથી પાડતા. હાલો હાલો, તળાવે નાવા જવું છે, હાલો.
ચમેલી, આપણને જેને માર્યા તા ને એનો છોકરો ધાર્યો આવે છે આમાં. મારો દીકરો ઓલો ઝાડિયો જી બધાને લઈને આવે ને, એના બાપ દાદાએ જ આપણને માર્યા તા. હવે હું ઈ ઝાડિયાને જ મારીશ, આપણો બદલો પૂરો કરીશ. <laughs>
હા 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 હા, આ તલાવ તો આખું ભર્યું છે. અને એ જાડિયા, મને લાગે છે બીક તારો બાપ, આપણે આ નથી ને હાલને વિયા જાવી.
તારો બાપ કાં નથી નાવું? હે
નેન તારો બાપ આ કને ઓલી ભૂત ફેમિલી આવી, આ તલાવ બલાવ ફોડી નાખશે ને તો આપણે બધા મરી જઈશું.
તારો બાપ એમ તળાવ કોઈ ન ફોડી શકે, અને આ જમાનામાં ભૂત ભૂત કાંઈ ન હોય. મારે તમને કેટલી ખેલ કેવું, તમે તો ફાગણીના છો. હું હાલો હાલો મળો કાંઈ કા. હા લે, આ મારા દીકરા ક્યાં ભાગી ગયા? ઓ ભાઈ, ઓય ઓય, તમારી જાતના ભાગીને ક્યાં જાવો? આ નાવા હાલો ને. આ તો આ ચુકા ભૂતની ફેમિલી છે. એ મને બચાવો તમારી માને. ઓય બાપા, મને કાંઈ ન કરતા, મને કાંઈ ન કરતા.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. અરે બાપરે, કા તમને બધાને મેં કેટલી વાર ના પાડી હતી કે તળાવે નાવા નથી જવું, અહીંયા કણે ભૂત થાય ફેમિલીનું, નો માન્યા એકે. અને ઓલા જાડિયાને તો મેં કેટલી વાર સમજાયો કે જાડિયા અહીંયા કણે નથી જવું, તોય ગયા. જોયું ને ઓલા જાડિયાને કેવો મારી નાખ્યો ઓલા ભૂતની ફેમિલીએ. હવે આમ જો આપણે ભાગો ને કા આપણો વારો ભાગો.